પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વડોદરાથી વડોદરા શહેર પોલીસે પ્રોહિબિશન બળજબરીથી કઢાવવાના તથા મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યા છે. વડોદરા શહેર પોલીસે ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા અટકાયત કરી છે. અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતા ગુનેગારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી નરેશ ઉર્ફે ઘેટી રમેશભાઈ રાવળ, મકરપુરા ગામ, વડોદરા શહેર તથા નહીં મળી આવેલ ઈસમ રોહિત રવજી ભાભોર, રહેવાસી ગામ થાલા લીમડી દાહોદ નાઓ બંને મળી ફોર વ્હીલર મહિન્દ્રા ગાડીમાં હાજર મળીને આવ્યા ન હતા. તેમજ અરવિંદભાઈ રમસુભાઈ બારૈયા, હાલ રહેવાસી આણંદ, મૂળ રહેવાસી લીંબડી દાહોદ પાસેથી આણંદ ખાતેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી આરોપી એક અને બેને વડોદરા ખાતે હાજર મળી આવ્યા ન હતા. આરોપી અજય હરીશભાઈ જગતાપ, રહેવાસી રેવંતા ફ્લેટ મકરપુરા, અતુલ વાની, રહેવાસી મકરપુરા ગામ તથા સની ગુલાબસિંહ ઠાકોર, રહેવાસી મકરપુરા ગામ, પકો રહેવાસી વડસર નાઓને વેચાણ માટે ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી કાચની બોટલો તથા પ્લાસ્ટિકની કંપનીની સીલબંધ બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ એક હજાર છાસઠ મળી કુલ કિંમત રૂપિયા બે લાખ ચિમ્મોતેર હજાર સાતસો ને અડસઠ, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર તથા ફોર વ્હીલર એક કિંમત રૂપિયા છ લાખ મળીને કુલ આઠ લાખ ઓગણએંસી હજાર સાતસો ને અડસઠનો રૂપિયાનો મોલ પોલીસે ઝડપી પાડ્યો હતો. સદર ગુનામાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેથી આરોપીઓની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બળજબરી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ જામનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત રાખવા માટે મોકલી આપ્યા છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.